તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે કે આજે અમે એક માયક ઓર્ડર કર્યા હતા. આપણે માયક ઓલા બોલવાના આવે ને એ ઓર્ડર કર્યા હતા અને ફાઇનલી 107 દાણા કર્યા હતા અને આદિ ઓર્ડર આવી ગયો છે અને ભાણો લઈને આવ્યો, તમને હું બતાવી ગયું હતું. તમતા ભયા
મામા આવી ગયા માઇક આપણા.
આવી ગયા ને?
ઓર્ડર આવી ગયો, ઓર્ડર. હાથ દાડાથી વેટિંગ કરતા હતા. માતાના ચીકવાઈ ચીકવાઈ એવા મરી ગયા હતા ને.
હા.
એટલે વાત જ ના પૂછ્યો. હવે ઓર્ડર આવ્યા છે, ટીલા બીલા કરશે મામા?
હવે ટીલા કરશે.
કંકુના ટીલા બીલા કરા આપણે.
હવ.
માતાએ પેલા
હવે આ બીજો વચપટનો અવાજ જ નહીં આવે, કારણ કે એમ તો કોઈ એકદમ કંકુ પલાળી ઉપર મેં અંદર જઈને માતાજીની એ કરીને કરે બધી.
માઇક માઇક અંદર જઈને અનબોક્સિંગ કરો. મામા અંદર આવો.
ઉવે અંદર જઈને આપણે બધા મથા આંકાને આપણે ફોન ઊભો રાખવા આવે.
તો જય માતાજી મિત્રો, હવે મામો કરશે આ પ્રોડક્ટને ટીલા, એટલે કે અમારા માઇક નવા આવ્યા છે એને ટીલા કરશે. જોગણી માનું નામ લઈને અમે હાથ જોડીને અહીંયાના આશીર્વાદ લઈ અને ટીલા કરશે. હવે
તમતાકો પહેલા મુહૂર્તમ તો આવું ખોખું આવ્યું છે એકદમ.
આમ હળવું ફેરો મામા.
તમતાકો આવો માયક આવો માયક.
આ માઇક છે, કેટલાના છે મામા?
આયા માયક છે એમ તાકો હું તમને બતાવું. જઈ ગયા લો, તમને દેખાશે નહીં કારણ કે આંકડા જણા છે.
દેખાય છે તો ને તમને
4000 લખેલ છે આમાં, તો 4000 ના આરે માયક છે. અને હવે આપણે બારી કાઢશે એકદમ ચી ટાઈપના માયક છે બધા તમને બતાવી ગયું.
બરોબર.
કેમ ખુલે છે
મામા અહીં ટેપ આવે.
તો કંકુ બંકુ આપણે પલાળી નાખ્યું છે. માતાજીના આશીર્વાદ લઈ લે.
ચલો મામા, ખોખાન ટીલા કરો બરા.
ખોખાન ટીલા કરો. હા, એ ભૂલી ગયા હાજુ કે પહેલાં આપણે છે કે નહીં માતાજી ટીલું કરી નાખો.
આ આશીર્વાદ લઈને પાસ કરો. જય જય.
અને હવે આપણે છે ને આ ખોખન ટીલા આમ ખોખા આમ આમ રસ ખોખન ટીલા કરી નાખો. તો ટીલા થઈ ગયા છે.
તો મિત્રો, અમારા ઉપર જોગમાયાની ખૂબ ખૂબ કૃપા છે.
બસ રેડી થઈ ગયું એટલે ચાલશે.
હું કરતો હતો, તમે કીધું હા સારું
તો ટીલા બીલા હવે થઈ ગયા છે ને હવે આપણે તમને આજુ આપણે બહાર જઈને ઓપનિંગ કરવાનું.
બતાવજો. હા
તો હવે તમને બહાર જઈને અમે બતાવી ગયા એકદમ ચમચમ થઈ બધું.
તો જુઓ મિત્રો, આવું છે.
આ ખાલી આ કે મુહૂર્ત થઈ ગયું કે નહીં તો બસ માતાજી ખૂબ આપણને હરપલ ખુશ રાખે અને હવે હારા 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 દાડા લાવે એ પ્રાર્થના કરે.
અમને ખૂબ આગળ લાવે માં.
હા,
મિત્રો, તમે સપોર્ટ કરજો તે હવે અમે તમારા સપોર્ટ આટલો બસ હા રેડમાં.
આટલે પહોંચ્યા છે તો હવે આગળ થોડાક જશે એમ, બીજું કંઈ નહીં. હેડો હવે. હવે ભણવાનું ઓપનિંગ કરે છે તો તમને હું હવે બતાવી ગયું રહ્યું કે ચેવા ચેવા થઈ. જો હું સરસ થોડાક એવી રીતે આમ તો કોઈ
તો મિત્રો, આમાં ટોટલ 5 વસ્તુ આવે છે.
પાંચ આવે બધી બારી કાઢીને એકું એક બતાવવામાં આવશે.
આ એક,
એ એક
આ બે ટાઈપ સી, એટલે આપણે ફોનમાં લગાડવાનું ઈ.
એ બધું આપણે આગળ જઈને ખબર પડી જાય છે. પૂરો વિડીયો જોજો.
પછી આ માઇક, આ બીજું માઇક છે.
એ માઇક
પછી આ ખાલી એનું સેફટી માટે છે.
ખોખું આવ્યું છે તો.
પછી આ આઈફોન માટે પિન આવે એ છે જો, પણ માતાજી કરશે અને તમે સપોર્ટ કરશો તો આઈફોન એ લાવશે આપણે.
એ આઈફોન હજી આ પકડ નહીં, પણ પિન છે. આઈફોન આવી જશે. હા,
અને મિત્રો આ છે એનો કેબલ, આ ચાર્જિંગ કરવાનો.
આ રહ્યો એનો કેબલ.
ટોટલ મામા વસ્તુ બતાવો, આટલી વસ્તુ છે, 5 વસ્તુ છે.
ટોટલ કેટલી છે? આટલી વસ્તુ છે. અને હવે આપણે સમય બરબાદ ઘણો નહીં કરવો. અને છે કે નહીં ભણા, તું હવે આનું ઓપનિંગ કરી એકદમ તૈયાર કરી, બધું કમ્પ્લીટ કરી લે.
અને હવે ચેક મામા ટીઆરમાં તો ભરો તમારું પેલું શર્ટ પાકડો.
તારા ફોનમાં વધારે ઓલું કરી.
તો મિત્રો આપણે અહીં મેલ છે સાઈડમાં બધું પેલું.
જો આટલી વસ્તુ આવી છે. આ આખું ખોખું લાયા આપણે બધું કમ્પ્લીટ કરવા રેડી.
પછી મામા તો મિત્રો પેલો આપણે આ આમાં ભીડાવશે.
હા, એમાં ભીડાઈ ગઈ.
રેડી મામા? પછી આર્યું આમ ચાલુ કરશે આપણે.
એ ચી લાઇટ ચાલુ થાય છે?
આ ગ્રીન લાઇટ થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ મામા.
ઉભા રહો. થઈ ગઈ. હા, થઈ ગઈ, ગ્રીન થઈ ગઈ, થઈ ગઈ.
લ્યો તો હવે તમે ફોન રાખો અને આપણે ચેક કરો કે આપણે અવાજ કેવું આવે, સાઉન્ડ. આપણે હું એટલે લેમડે દઉં છું, તમે વિડીયો ચાલુ કરી દો અંદર.
તું હા, તું શેઠ હતા હોય.
રેડી?
તો મિત્રો આ રહ્યો આપણને ફોન છે, આપણે કાર્ય આજુ લાગી ગયો છે. મને આમ તાકો વિડીયો આપણો આવલ પડ્યો છે ફેસબુકમાં. અને આમાં કેમેરો ચાલુ કરી અને ભાણો કેટલો શેટો છે હું તમને બતાવું. જો હે, વિડીયો ચાલુ થઈ ગયો. વિડીયો ચાલુ હવે કરું મિત્રો, સોરી, વિડીયો ચાલુ નહીં ગયો. ભાણો અહીંયા ઊભો રેડી. અને હવે આ વિડીયો ચાલુ કરું. થઈ ગયો ચાલુ. હવે બોલ તું. તો એ તમને પાછળ દેખાય છે ને, આપણે અહીં કંઈ બોલો કાંઈ મતલબ નહીં. એ પાછળ બેઠો છે, આપણે એનાથી કાંઈ મતલબ નહીં. આમાં પૂરેપૂરું વોઇસ આવશે. હું તો અહીં બોલું ને કશો વાંધો નહીં આવે. હીરો બોલે અહીંયા ઊભો ઊભો. હીરો ઘણા અંતરમાં છે અને આમાં તમને સેકન્ડ દેખાતી હશે. કેટલી છે? 26-27 સેકન્ડ થઈ ગઈ છે. અને હવે હીરો હવે આવે રેડી.
બતાવી દો પબ્લિકને, બતાવો એવું
તો હવે બંધ કરી નાખો. અને હવે તમને હું અવાજ બતાવું.
થોડોક આગળ કરી નાખ, થોડોક આગળ કરી નાખ.
જોઈ કાઢી નાખ, થોડું આગળ કરી નાખ.
તો જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
જો મિત્રો,
અને અમે આ નવા માઇક લાયા છે, કેવું સાઉન્ડ આવે છે એ ચેક કરો.
આ રહ્યો એ
આ માઇકનું સાઉન્ડ છે.
આ માયકમાં ભાણો હોય કે ઊભો ઊભો ખાલી આમ ઊભો અહીં વળગાડી ગયા ને તો એ એવી રીતને એવી રીતે આવે, ભટકે જ બેસે અહીંયા. એટલે ઊભો ઊભો બોલતો તો ઓલો લેબડો રહ્યો કે નહીં, તમને રમતા કોઈ લેબડો કેટલો શેટો છે ને હું અહીં ઊભો ઊભો ઉતારતો હતો.
તો હવે મિત્રો અમે આ ફોનમાં કાઢીને એ ફોનમાં કનેક્ટ કરીને તમને બતાવશો.
તો હા,
તો મામા તમે ફોન પકડી રાખો, હું કનેક્ટ કરાવું. રેડી?
હવે થશે નહીં એમ તો. હા, એમાં અવાજ કેટલે રાતા ડિફરન્ટ પડે છે એ ખબર પડશે, તમે જોઈ લેજો ખાલી.
હા થાશે.
આર્યું ગરલ ચાલુ છે નહીં?
જો મામા ચાલુ થઈ ગયો, થઈ ગયું, થઈ ગયું.
ચાલુ છે, લાલ બતાવે છે.
લાલ બતાવે
હોય
મામા.
અંદરથી સેટિંગમાં સારું અમુક કરવું પડશે. કેવું થઈ ગયું?
રેડી થઈ.
તારું બંધ કરતો.
મારું તો બંધ જ છે.
તો આમાં કાંઈક સેટિંગ કરવાનું આવે છે એ.
થઈ ગઈ?
નહીં, શું હતી તો?
તો મામા, બરો.
એકદમ મિત્રો બંધ કરો, થોડીક વાટ દઉં તો ખાલી એમ રીઝન પાકું આપણને મળી જાય એમ. 4000ની વસ્તુ છે, એમ તેમ નહીં ભોળું કંઈ નાસી ના જવાય હાવ કંઈ. એમ ફોન ફોન કરી તું, ખાલી ફોન કરી કે હાથ બીસો માતાની શોખ થયું ધોઈ થયું હોય કે.
મામા, આમાં કંઈક સેટિંગ તમારા ફોનમાં ચાલુ કરવું પડશે.
તો મિત્રો, 2 મિનિટ રહો ખાલી, આપણે આખો ડેમો તમને બતાવી મિત્રો, આપણે માયક લાગી ગયો.
તો
તમને અવાજમાં કેવો ફેરફાર લાગે, કારણ કે આમાં સાધનોનો અવાજ કે બીજો વાયરો બાયરો ના આવે. અને આમ તાકો, આમાં બે માયક છે, એક ભાણાકન છે અને ભાણા. હવે ચાલુ કરી તું ત્યાં સુધી આપણો.
કરું મામા, એક મિનિટ રહેતું. તો જય માતાજી મિત્રો, આ અમારું બીજું માઇક છે અને જુઓ કેવી ક્વોલિટી છે. તમને ક્વોલિટી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. અને તમારે ઓર્ડર કરવું હોય તો ફ્લિપકાર્ટમાં મળી રહેશે. અમારે તો 4000માં પડ્યું છે.
અમારે હા, આના 4000 રૂપિયા છે બે માયકાના, પણ કાંક ઓફરમાં આવ્યું છે હજી.
ઓફર હતી એટલે અમારે આ 555માં મળી ગયું છે અમને. અને બહુ સારી પ્રોડક્ટ છે અને તમારે લેવું હોય ને તો લઈ લીધું, ફ્લિપકાર્ટમાં ઓર્ડર કરી લીધું.
અને અવાજ કેવો આવે છે કે બધું કોમેન્ટ બોમેન્ટ કરતા રહે તો ચમચમ છે, નોટિસ બોટિસ કરી હોય તો. અને ભાઈ, આજના વિડીયોમાં હવે આટલું જ પણ હે.
હા મામા.
તો હવે આપણે આ વીડિયો પૂરો કરા. હો, તમને વીડિયો કેવો લાગ્યો છે લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટમાં જોગમાયાનું નામ લખ દો એ પણ.
હા, અને અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારા અવારનવાર કોમેડી વિડીયો તમારે અમારી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે.
શોર્ટ વીડિયો આવતા રહેશે.
અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કેમ કે આ બે બે માઇક કને કને છે એટલે ડબલ અવાજ આવતો હોય તો અમે ચેક કરીને પાછો વળી બ્લોગ બનાવશું.
તો માફ કરી દો. તો જય માતાજી ભાઈ, આજના વિડીયોમાં આટલું જ.
જય માતાજી.